નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. હું વિનેશ માળી, રામી અંબિકા પાર્ક સોસાયટી, ડિંડોલી, સુરત. મિત્રો, આજે હું તમને આ વિડીયો દ્વારા એક મેસેજ આપવા માગું છું. તે મેસેજ જરૂરથી સાંભળજો અને એનો તમે વધુમાં વધુ શેર કરજો અને લાઈક કરજો, જેના લીધે લોકોને આ જે મેસેજ તમને આપવા માગું છું એ ખૂબ સારો છે. તો શાંતિથી સાંભળજો અને પૂરો વિડીયો જોજો. મિત્રો, અમે ત્રણ ચાર વર્ષ પહેલાં અમારા Rami park society, Ambika park society, એમાં શ્રી પશુપતિનાથ મહાદેવ મંદિરનું નિર્માણ કરવા માટે પહેલ કરેલી અને એ શરૂ કર્યું કામ. અમારા રામી અંબિકા પાર્ક સોસાયટીના રહેવાસીઓ, રાજકીય ક્ષેત્રના જે મહાનુભાવો છે, ઉદ્યોગપતિઓ, જે કંઈ બી લોકોનો સપોર્ટ આવ્યો છે, પહેલાં તો એમનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. અને અમારી જે ટીમ છે શ્રી પશુપતિનાથ મહાદેવ મંદિર નિર્માણ સંઘની, જૂના નવા જે કંઈ બી મેમ્બરો છે એમના બધાનો આ મંદિર નિર્માણ માટે ખૂબ મોટો સહયોગ છે. તો મિત્રો, આજે આ વિડીયો બનાવવાનું કારણ એ છે કે આપણે વેકેશન હોય કે તમારી રજાઓમાં મોટા મોટા મંદિરો હોય છે આપણા ભારતમાં, પ્રાચીન મંદિરો છે, એમાં આપણે દર્શન કરવા જતા હોય છે. તો મિત્રો, જે મોટા મંદિરો છે એમાં દાન ખૂબ મોટા પ્રમાણમાં આવતું હોય છે, તો એટલા માટે એ લોકો એવી સુવિધા પણ તમને આપે છે, તો એમનું પણ ખૂબ સારું કામ હોય છે. પણ મિત્રો, આપણે જ્યાં કોઈ નાનું કામ શરૂ કરતા હોય છે, જેમ કે મંદિર હોય, સોસાયટીનું ડેવલપમેન્ટ હોય, સીઓપીની જગ્યા હોય, એમાં આપણે ડેવલપ ડેવલપ કરવાનું હોય છે, તો ત્યાં બી તમારો કોઈ યોગદાન આપશો તો જેના લીધે જે તમારી સોસાયટીની સીઓપીની જગ્યા હોય કે મંદિર હોય એમાં તમે કંઈક સારું એવું ડેવલપ કરો, જેના લીધે એનો બધો લાભ તમારા સોસાયટીના રહેવાસીઓને મળતા હોય છે. બીજી વસ્તુ, આપણે કોઈ બી મોટા મંદિરમાં જાય એમાં દેખાદેખી હોય છે કે પેલો સો રૂપિયા નાખે છે એટલે મારે બી સો રૂપિયા નાખવાના. પણ મિત્રો, તમે એક વસ્તુ આ કેમ નહીં વિચારતા કે તમે તમે જ્યાં રહેતા હોય છે, તમારા આજુબાજુ લાગતું ઓળખતું જે મંદિર હોય છે એમાં તમે દસ રૂપિયા નાખો, અને તમે સો કિલોમીટર પાંચસો કિલોમીટર જઈને ખર્ચો કરીને તમે સો પાંચસો રૂપિયા નાખો, તમારા જે સોસાયટીમાં મંદિર હોય એમાં તમે દાન કેમ નહીં કરતા? તમારી ઈચ્છા નથી એવી, તમારી અપેક્ષા નથી કે આપણું જે મોટું મંદિર છે એવું આપણું મંદિર પણ થાય? તો મિત્રો, આ વિષય પર થોડુંક ધ્યાન આપજો. તમારા સોસાયટીમાં કે તમારા ગામમાં, તમારા વિસ્તારમાં જે બી મંદિર હોય એમાં ઘણા બધા ખર્ચા હોય છે, પૂજારીનો પગાર હોય છે, ફુલાર હોય, પ્રસાદી હોય, જે કંઈ બી આજુબાજુનો જે વિસ્તાર હોય ત્યાં જે કંઈ બી નાનું મોટું કામ હોય એમાં પૈસા લાગતા હોય છે, મફત થતું નથી. તો એટલા માટે દોસ્તો, તમારા સોસાયટીમાં લાગતા ઓળખતા જગ્યાએ જે તમને નજીક પડતું હોય એમાં વધારે વધારે દાન આપજો, કેમ કે એ દાનથી જ આ મંદિરનો વહીવટ થતું હોય છે. મોટા મંદિરમાં તો આવે જ છે દાન, નો ડાઉટ. પણ દોસ્તો, આ વસ્તુ પર તમે વિચાર કરજો અને કંઈ મારાથી ભૂલ થઈ હોય બોલવામાં તો એના માટે હું દિલગીરી વ્યક્ત કરું છું, માફી માગું છું. પણ આ મેસેજ જે તમને હું આપું છું એની પર ચોક્કસ રીતે વિચાર કરજો અને સારું લાગે તો લાઈક જરૂર કરજો અને શેર જરૂર કરજો, જેના લીધે મારો આ જે મેસેજ છે લોકહિતમાં એ બધા સુધી જાય અને એ પ્રમાણે એ લોકો એમાં અમલ કરે એવી હું બધા પાસેથી અપેક્ષા રાખું છું. અમારા પશુપતિનાથ મહાદેવ નિર્માણ સંઘના સદસ્ય પણ એવી અપેક્ષા રાખે છે, જેના લીધે બધાના લોકહિતમાં આ બધું કામ થાય અને તમારા સોસાયટીનો વિકાસ કરો. તમારા સોસાયટીનો વિકાસ થાય, તમારો વિકાસ થાય, તમારો વિકાસ થાય તો ગામનો વિકાસ થાય, ગામનો વિકાસ થાય તો દેશનો વિકાસ થાય. તો દેશ વિકાસમાં તમારું આ થોડુંક યોગદાન બહુ જરૂરી છે. તો કૃપા કરીને આ વિડીયો વધારે વધારે શેર કરજો અને મારા જે વિડીયો દ્વારા તમને જે મેસેજ આપેલો છે એની પર જરૂર અમલ કરજો. ધન્યવાદ. જય શ્રી રામ, હર હર મહાદેવ, શ્રી પશુપતિનાથ મહાદેવ કી જય, શ્રી શિવાય નમસ્તે.